હા, રોજના રોજ સોણ ભરવાનો કંટાળી ગયો હો કોનાથી તો. શું કરવાનું? આ ઉકેલામાં નાખવાનું, પ્લે કરવાનું ને. આ કનુભાઈ કીધેલું છે મને કે તારા ત્રણ દાડા ભેંસ વેચાઈ જા, ભેંસ વેચાઈ જા, તો ત્રણ દાડા વેચાય એટલે મારે થયું બધું એ હેડ્યું, એટલે ચિંતા નહીં મારે. એટલી ગોગા મારો વિશ્વાસ છે મને કે ત્રણ દાડા વેચાઈ જા.
કાકા, શું કરો છો?
હા, હું જા શાંતિ.
હા, મજામાં.
હા, મજામાં.
કોઈને ભેંસ ભેંસ વેચવાની છે?
ઓવા ઓવા, ભેંસ મારા જ વેચવાની છે, આ બાજુ આવો. હા, ગરજ થઈ ગયા છે હોતો નહીં.
હા, જ છે કાકા.
ઓવા ઓવા, રહી જોઈ લો, મસ્ત
હા હા
બે શેગડો વાળી છે અને મારી લાડલી છે.
હા, બરાબર. પણ થોડી નેચી તો છે.
નેચી તો છે પણ બે શેગડો વાળી છે અને બે ચાર ટાઈમ દે છે.
હા હા, બોલો, હાલવાની જ છે?
હાલવાની જ છે.
બોલો, કિંમત તાણ?
કિંમત સિત્તેર, પણ હોપડો મારો આમ તો હાલવી નથી.
હા હા
મારો ભાઈબંધ રગલો એ મને નોકરી લઈ જવાનો એટલા હાલવી છે કે મોવાળી આલુ વાળી મારી લાડલી ને આલુ હું તાણે.
હા હા હા
બોલો, સિત્તેર લેવાના છી.
તે લેવાના છે?
હા,
કિંમત તો ટાઈટ છે તમારી.
ટાઈટ નહીં યાર, મારી લાડલી વેચતા મને દુઃખ થાય ને થોડું, એટલા તો આમ તો નથી હાલવી, પણ મારા ભાઈબંધના નોકરી લઈ જવાનો મને રગલો.
કાકા, બોલો, પોસઠ હજાર રૂપિયા આલી દો ના.
પોસઠ
હા
હાલી દેવા, પોસઠ હાલશો?
હા, પોસઠ
આલી તાણ આલી.
હાલી.
હા, આલી.
હા, તાન કાલે આવીને પૈસા ભરી દોરી ગયો.
હા, સો ટકા ભરી જો તાર, કાલ વધના ભરી જો તાર.
હા, આવજો તાન.
હા હા, આવજો. હા, ભેંસ તો વેચાઈ જાય એટલે હવે ચિંતા દૂર થઈ મારી. હવે હવે જવું કનુભાઈ જોડે, કનુભાઈને કહું કે ભાઈ તમે તો ભેંસ વેચાઈ દીધી મારી, મારી મનોકામના પૂરી કરી, તમે બોલ્યા હતા એ ફળ્યા. કનુભાઈ જોડે જઈ રગલાએ કીધું તું મને કે તને નોકરી લઈ ગયો. હા, તાર પેલા કનુભાઈ જોડે ભેગું થઈ જાઉં. મહારાજ ફળ્યા મને, ગોગા મહારાજ ફળ્યા, મારી ભેંસ વિવરાય વેચી કઢાઈ મારી ભેંસ રે, મારી ભેંસ વેચાઈ ગોગાએ, મારી ભેંસ રે વેચાઈ, મારા ગોગાના દર્શન મારે કરવા પડશે રે. જય ગોગા. ગોગા તું તો દયાળુ છે, મારું બધું કોમ મનોકામના બધી પૂરી કરી ગોગા મહારાજ. હા, બસ બસ, આવું ને આવું રાખજે. હવે કનુભાઈ તો નહીં હાજર અહીંયા, તો જવા દે ગમે તે ઈવાના તબેલા જવા દે, ઈવાના કનુભાઈના તબેલા જવું પડશે હવે. જય ગોગા મહારાજ. તબેલા જઈ કનુભાઈને મળું, તાણી ના સિવાય હવે કનુભાઈ મળ્યા વગર આગળ કોઈ કોમ થશે નહીં.
દેશ તો વેચાઈ જાય, પણ રગલાને મળતો જાઉં તે નોકરીનું મને કહેતો થઈ રહ્યો કે તને નોકરી હું ગમે તે લાવી દો. મારે કે ધંધો છે કે મારા જોડે? કે હું મારે તો મારે ઈચ્છા જ ઈચ્છા તો ધંધો તો કરવા જવું જ છે એના અંગાથી. અલે રગલા, અલે આ તાળું મારેલું છે ઓને તો. અરે રગલો જ્યો છો મારો જ્યો. થોડા કનુભાઈને તો મળી આવજે પેલા બે તબેલા તબેલા જઈને આવું. જવા દે તબેલા ત્યાં શું કરે તાણ. કનુભાઈ તબેલા સિવાય બીજે નહીં હોય. કનુભાઈનો તબેલો કેટલો આગો છે, હું તો હેડી હેડીને થાકી ગયો યાર. હું મારા હારાનું કેટલું હેડવાનું મારે ત્યાં.
એ ગગા, એટલે ચો હેડે લે.
હા અલે કનુભાઈ નહીં જાઉં તબેલા.
ચમ તે કનુભાઈ ની
કનુભાઈના તબેલા યાર ઈવાને બાધા નથી આલી કે ત્રણ દિવસમાં તારી ભેંસ વેચી જાય. ભેંસ વેચાઈ જાય મારી.
વેચી મારી?
હા વેચી અને કાલ ભરી જવાનો.
કેટલા માલી તે?
પોસઠ માલી. હા વાહ વાહ.
પોસઠ માલી. સારું કર્યું, હેડ તાન.
હું છે કે બીજું શાંતિ?
બસ આ લાકડો મોટો શિયાળો આવ્યો તો હું કહું ઠંડી તાપવા થાય એટલે
બરોબર બરોબર, મોડું એ કરવું એ પડે બધું યાર.
તાણા ઘેર શું કરશું? આ પેલો રઘલો નોકરીનું કહેતો હશે, શું કર્યું?
અલે રગલાની ઘેર ઈ જોતા હું હાલ જ જઈને આવ્યો, એ તો તાળું મારેલું હોય યાર.
બરાબર એવું હતું એમ?
ઓ તાણ હવે જીહાડ આપણે જે કનુભાઈ ત્યો અને કનુભાઈને પૂછશે કે રગલો ક્યાં મળશે બોલ, બરોબર છે ને?
હા, કનુભાઈ નહીં જાય.
લે હડતાણ હેડજે તાણે હું.
હા હેડો, કનુભાઈ પાણ જ જવું પડશે.
હા હા હું એમ કહું
એટલે ઈવન ખબર હે કદાચ તને રઘો ઈકણ ઈ ચોક જ્યો હોય તો ચોક.
ગોગા મહારાજી મને તો ભેંસ વેચાઈ દીધી હો ભાઈ.
હા
કનુભાઈ બોલ્યા હતા એ પ્રમાણે કોમ થઈ ગયું મારું.
જોયા આ કનુભાઈ જો ગાયો ને બાયો જોયા, તબેલો મોટો બનાવી દીધો છે કનુભાઈએ તો.
બનાવે છે બનાવે છે ભાઈ કનુભાઈની તો વાત ના થાય હો ભાઈ,
હવે જો ગાયો જો છે રેકી જો તાણા
વાત સાચી છે એમ. ભક્તિ સાચી વણી હો, પણ ખરેખર આપણે તો મોની ગયા.
એ તો વેચાઈ દીધી ને.
હા અરે ભેંસ મારે તો વેચાઈ ગઈ, કનુભાઈ વેચાઈ દીધી.
હા જો કનુભાઈ જેવા ઊંઘ્યા. એટલે કનુભાઈ બોલો, કેવું ચાલે છે?
ઓ રંગાજી, આવો આવો આવો. હા બસ શાંતિ છે, બેહો.
એ ગગા બે
તમે આયા તા?
આ પેલી ગગલાને તમે ભેંસનું કીધું ને ત્રણ દાડા, એ ભેંસ એને વેચાઈ જઈએ.
હા હા,
વેચાઈ જાય વેચાઈ જાય કનુભાઈ, તમે ત્રણ દાડા બોલ્યા હતા, ત્રીજા દાડા જ વેચાઈ જાય.
વેચાઈ જઈ. સારું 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 સારું.
તો મારે તો સારું થઈ ગયું, લીલા લહેર થઈ ગઈ.
હા હા,
બસ દુઃખ મોટા મોટું એ મને ભેંસ વેચવાની ચિંતા હતી, ફળી જાય મને ગોગાએ ફળી ફળાઈ દીધી.
બસ બસ, દર્શન કરી આવજો તો ખાલી, બસ બીજું કોઈ નહીં.
દર્શન તો હું કરીને આવ્યો. હા જ્યો તો તમારે ત્યાં જ્યો
હા
ગોગા મહારાજ સ્થળે જ્યો, દર્શન કર્યા, પછી તમારે તપાસ કર્યા કે આ ત્યો હતા નહીં થઈ, તો હું કહું તબેલા જતા આવે દે, અહીંયા તમારે તમારે જોડે તબેલા આવ્યો પછી.
ના, હું એ તો રવિવારે જ બેહું છું, બાકીના તબેલા જ આવીને ઊંઘું છું હોય.
બરાબર બરાબર.
બરોબર બરોબર.
બોલો, બીજું કામકાજમાં બોલો.
હવે બીજું તો બસ હવે આ પેલો રઘાએ હારા નોકરીનું કીધું હતું ને, બરાબર?
હા હા,
આ ગગાને કીધું હતું, મને કીધું હતું, પણ આ ગગો ઘેર જઈને આવ્યો બરાબર, પણ આ રગલો તો ઘેર મળ્યો નહીં, એટલે તમે તો ભાડે તો એના
રઘાએ તમારે નોકરી કીધું હતું?
ઓ ઓ ઓ
કેમ કનુભાઈ? હો
કેમ આવો છો યાર?
રઘાએ તમારે નોકરી કીધું હતું?
ઓ ઓ.
હું યાર તમારે રઘો નોકરી લઈ જાય.
અલે અમને બેવાન કીધું છે રગાએ નોકરી કીધું. સાચી વાત છે કનુભાઈ.
અલ્યા
હા અહીં ના ચલવાય યાર.
રઘો તો મારા એ નોકરી હાથી ગયો છે.
હું વાત કરો
અરે અમાર હાલ બોલાવું છો, મેં સોન ભરતો છે તબેલામાં.
હું મજાક કરો યાર.
અમાર તબેલામાં સોન ભરતો છે.
અરે ના હોય યાર, એને નોકરી જાય છે યાર, મન કે નોકરી લઈ ગયો તમોન
ચોથી નોકરી લઈ જાય, મારે તો ચાંદનો હાથી રહે છે.
અરે તાના મન કહેતો તો ને,
એવું છે?
ઓહો બોલાવું. અરે લગાવ oh my oh my oh my
જો આ રગલો જો.
ફોન ભરી દીધું શેઠ.
સોન બધી તો
હવે વાળીને કમ્પ્લીટ કરીને આવ્યો.
પેલી ભેંસોને ચાર નાખી દેવાની છે, ગાયોને ભેંસોને.
ચાર ને બાર બધું નાખી દીધું. હા, મારા ભાઈબંધો આયા.
હા, તમારા ભાઈ બનાવે
એ રગલા, તું કહેતો તો હું તને નોકરી લઈ ગયો.
અલ્યા તું આવું કરી.
એટલે નોકરી તો કહેતો હતો, પણ હોમી પાર્ટી બધું કોમ ભેળાઈ ગયું, ફોન જ નહીં આવ્યો યાર.
અરે તારા વિશ્વાસે તો મારી ભેંસ વેચી વેચી મારી મેં કાં રઘો મને નોકરી લઈ જા એમ.
એટલે હું તને નોકરીએ લઈ જવાનો હતો, પણ મારું જ પૂરું નહોતું થતું યાર. કંટાળી ભાઈ કનુભાઈની ભાગ રાખ્યો.
અલે ભાગની ચોપ હતા ઠોકી, મારા તો ભેંસ વેચી આખી જ વેચી જાય. તને યાર આવી રીતે બૂઠો પાડી મને મારે મારે કરવાનું હું પછી?
તમે બે આવતા રહો, કનુભાઈની જગ્યા જ છે.
અલે એવી રીતે રીતે મારે નહીં ભેંસ વેચી આ ભેંસ દોવત ના હું
પણ
ડેરીએ દૂધ ભરાવત તો પૈસા હોત મારે.
અલે રગા તું યાર મને કહેતો નોકરીનું,
તું કોઈ નોકરી લઈ ગયો એટલે મારે તો ભાઈ ભેંસ વેચી મારે નોકરી નોકરીમાં સારું યાર. દસ દાડે મહિને પચીસ હજાર કે વીસ હજાર તો આવી કે મહિને ને મહિને આવી કે
વધારે આવતા હતા.
હું વધારે એ લાલચમાં જ પડ્યો હું તારી કે તું મને નોકરી લઈ ગઈ.
તું મન મન નોકરી લઈ જવાનું કીધું ને. અલ્યા હું નોકરી જતો તો એ છોડી મેલી બોલ.
એટલે આ નોકરી તો હું તમને બેહોને લઈ જવાનો હતો, પણ ઘેર હમણાં ઘેર હતો કે તે ઘરમાં ના જોવો ખર્ચી માટે.
હમ ખર્ચી માટે જોવો ને હવ નહીં જોવા.
હા, તે તમારે બેને રહેવો કનુભાઈની જગ્યા, હું લે પાંચ પાંચ હજાર હલાવી દઉં.
અલે ના ભાઈ, એવો ધંધો મેં નહીં કરવા માંગતા. એવો ધંધો કરાતો હોય યાર.
તું તો યાર ફસાય યાર, અમન તો ફસાય યાર.
તું તો સોણ ભરાવી સોણ ભરી યાર, તું તો ફસાયો ઉપરથી.
તું યાર આવું ના ચાલે ને યાર.
ના પછી ફોન આવશે ને,
મને તો બધી રીતે તો ફસાયો, ભેંસે વેચાઈ દીધી યાર તું તો યાર.
અલે ફોન આવશે ને તરત તને કયો.
હું ફોન યાર ફોન, હું તો ફસાઈ ગયો યાર. હું તારી વાતમાં તો
હું ખુદ નહીં જઉં, પણ પહેલો તને મોકલે.
હું ખુદ લઈ યાર બે જ વેચીને હું તો પસ્તાઈ ગયો ઉપરથી યાર.
હોય તમારે આબુ આવી જાઓ, મારી જગ્યા જ છે.
તારા વિશ્વાસ છે
રંગાજી તમારે આબુ
હા
તું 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 મને નોકરી લઈ જઈએ એવો વિશ્વાસ હતો મને યાર.
આવી જાઓ હો બેહોને.
માર
રઘો મારો ભાઈબંધ નોકરી મને લઈ જાય.
આ એ કોમ સારું જ છે યાર.
હું કોમ હારું યાર, ખાહડો જેવું ખાહડા ખાહડા કરતી ભૂંડું છે યાર તારું કોમ.
તો કોમ નહીં કનુભાઈની, ખાલી ફોલાવાના છે. સોણ ભરવાનું, બોઘરો કચરો કરવાનો, થોડો ચારો વાઢવાની, બે ટાઈમ ખાવાનું.
હમ હમ મને એ ના ફાવે, એવું બધું ના ફાવે મને.
એ મને જ કયો લે, એ મને જ કયો, હું વાતો કરો મને જ કયો લે.
કનુભાઈની મસ્ત જ છે.
એવું છે તે કોમ કોમ દાબીને તો કરાવતા નહીં કે
હા, અને વધારે દાડા નહીં કાઢવાના હોય. એને ફોન આવશે ને તરત પછી ઉપડી જવાનું.
તો મારું એ સેટિંગ કરી દેતા ને ઓમો.
હા, તે તું ચાર વાગજે, તું સોન પડજે.
હા હું તો ચાર વાઢ્યો.
મારે નહીં કરવું ભાઈ. તું તમારી ભેંસ વેચીને ભેંસ વેચાઈને મને પસ્તાઈ નાખ્યો યાર.
અલે એ અલે ગગલા, તું મારી વાત સાંભળ.
હું વાત કરી હતી યાર, ભેંસ વેચાઈ છે પસ્તાય. મારે નોકરી માટે તો ભેંસ વેચી અને તું કનુભાઈને સોણ ભરવાની વાતો કરી યાર.
અલે
અને તારા વેચવી તો રાખવી તો રાખવી તો કે ભેંસ યાર. અરે મારા ઉપર ગરમ ઉકા તો હે.
અલ્યા તું થો કે તું કીધું તો કે નોકરી લઈ ગયો હું.
હા તે લે હેડ કા, પણ નોકરી તો પણ મારી
કે એવી નોકરી ના થાય ભાઈ, તબેલામાં સોણ ભરાતો અહીં.
કાયમ હું હજાર રૂપિયા હું કમાતો તો.
એક તું કમાજે ભાઈ, મારે તો એવી નોકરી ના જોઈએ. એ નોકરીને તારા તને સલામ. મારી નોકરી માટે બીજું બીજી ભેંસ લાવ્યો હું તમારા હાલ, એ મારે ધંધો નહીં કરવો
અલે ભૂસે મરી જઈએ.
તારે નહીં કાઢી
કદી ના ભાઈ. બે ચાર ભેંસો બીજી કરે ને તો મારે દસ લીટર દૂધ જાય દિવસનું.
એ તારે ના કર્યું એ જવા દે.
હું વાત કરી તું? હા, તબેલામાં પાણી ભેંસે કોકનું સોણ
મારી વાત સાંભળ,
મારા બાપની સોગન આરે પસ્તા હાલે.
ભરવા રહેવાતું. હા,
ગગાજી હેલો, જગ્યા છે, જગ્યા છે.
ના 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 કનુભાઈ, તમે તો મારું સારું કર્યું.
મારું ગોઠવી કાઢો મારું.
મને તમારે કોઈ વિશે મારા શબ્દ અપશબ્દ કશું બોલાય નહીં, પણ રગલા ના ત્યાં મને રગલાએ મને ફસાયું છે.
તારા જેવું કરવું કર, મારે પેલી ગાય છૂટી યાર. ઓરે હું આવું તને સલાહ આલું.
હું સલાહ હાલી યાર, તું સલાહ હું હાલી તું? ઉપરથી મારા ભેંસ વેચીને હું તો ભરાઈ પડ્યો.
કનુભાઈ મને ગોઠવી કાઢો, એ તો નહીં આવે તાન.
બસ હા, આપણે એ તાજી તાજી એવું ચાર વાગ્યો હે તો પછી જો ગો લઈ જાઓ હંગાત જઈને.
ચાર તો હું વાટી ગયું, ચિંતા ના કરો તે તાર.
હો હા, ઘાસ વાળી તો ઘાસ વાસી આવો, વાટી આવો.
હો બા પોતે તાર મને ઉપર આવજો બા.
પોતા ચાલુ પણ ટકી દેજો.
ઓહો, એ તો ગોડો હોય ગગલાના, તો ખબર પડે.
હા,
હવે ભેંસ વેચી, હવે શું કરશે એ, શું કરશે હવે કેજો.
કોઈ ના કરે તારી
હવે કઈ લાવશે ભેંસ? હવે બીજી લાવી ગયો તો રઘો તો ભેંસ લાવતો
ભેંસ હોય તો પૂરું એ થાય.
તાણ.
પૂરી ચોથી કરતી યાર, રખડતી હવે મેં.
હા તો હું તમારી આવી જો આજથી, બરાબર?
હા, આમાં મેં જવું પડશે એવાને હમણાં.
આજથી હું આવી જાઉં, બરાબર ને?
હારો ભેંસ વેચીને તો ભેંસ તો વેચી દીધી. હવે કરે તો શું કરે મારા હારાનું? હવે હારું ગમે તે કરું પણ રગલા જોડે કનુભાઈ જોડે જવું અને હારી નોકરી દસ હજાર તો દસ હજાર, પણ નોકરી પાછો રહી જયું એમના અહીં તો દસ દસ તાણી એ દસલા દસ તો મળશે કે ડોશી મારે લોહી પી જા, હારે ધૂળ કાઢી કાઢશે મારી. એના કરતી પાછું વળી જવા દે મને તો. કનુભાઈનું ગમે તે કરે પણ દસ તો દસ એટલે દસ એટલા તો કમમાં આવશે કે મારે. ગમે તે કરું નોકરી રહી જવી વણી કનુભાઈ ત્યો. હવે શું કરું તાણ? કનુભાઈ,
આવ તો કાકા પાછા આવ્યા વળી બેહો.
હા નોકરી આવ્યો તમારે ત્યો,
ના, મેં તો કાઉ દાવ રગાનું બધું હુંપી દીધું. હું તો મારા રાખતો જ નહીં માણસ, બરાબર? આ બધું રગાને જ હુંપી દીધું છે.
પણ શેઠ તો કહે છે કે મને રાખો તઈ.
પણ શેઠ હું છું, પણ હું રગાને હુંપી દીધું આ બધું કાઉ દાવ.
અરે છોણે ભરે હું તો બેસવાનું બધું કરે હું તો.
હા તો જો રઘો કે તો તમે રાખશે, રગાને પૂછી લેજો. રઘો પાછળ છે હો,
હા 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 રાખશો તો ખરા ને તમે મને.
એ રઘો રાખે, રગાને પૂછવું પડશે તમારે.
હા હા
અલે ગગા,
આ રંગા, હું જા
અલે ઓય ઓય, કેમ આવ્યો લે?
હું છે કે
કેમ આવ્યો?
આમ નોકરી માટે જઉં.
એ તો હું પેલા દા હું કીધું એ દા હું રહ્યો એ દા તમે હોય રહી ગયા હોત તો સારું હતું. હવે બધું કાઉ દાઉ પેલા રગલાન આલ દીધું, રગલાન. હવે રગલો નોકરી રાખે કે ના રાખે કોઈ નક્કી નહીં.
રગલાએ તો મને જબ
પાવ તને ખબર રગલા તો આપણો બે બેહોન ફસાય.
ફસ બે બે મન તો જબર ફસાય, ભેંસે વેચાઈ યાર મન તો.
તાર અમે ફસાઈ જાય એટલે તો ચાર વાઢે કનુભાઈ ની.
અને હું ભરાઈ ગયો રગલાના વાદે વાદે તો.
હા ફસાઈ ગયા એટલે તો કનુભાઈ ની ચાર વાઢે.
અને પાછા કનુભાઈ એમ કહે છે કે રગલાને જોડે જાય નોકરી,
કાઉ દાઉ બધું રઘા નાલ્યું બરાબર.
કાઉ દાઉ કે ઈવન આલી.
જો મને ચાર વાઢવાનું કે તો કાંઈ હું તો આ ચાર વાઢું. હું તો પેલા દાડ આવ્યો તારનો હોય રહી ગયું નોકરી બરાબર.
બરોબર, મને નોકરી
તો મારે તો જલસા આવી. હવે તારા નોકરી માટે જવું હોય ને તો રગલાન મળવું પડશે.
રગ રગ ઓ બાબા, રગલો મને નોકરી નોકરી રાખશે, મને રગલો રાખશે.
હવે એ તો એને પૂછવું પડે.
હેડ પૂછશે હેડજે.
એટલે રઘા
અરે ગ ઓ મારા ભાઈ ગ
હા ઓ ભાઈ, એનો ભાઈ તાણ
કેમ નોકરી માટે આવ્યો ભાઈ? તારે કેટલા તેઓ કીધું હોય.
નોકરી આવ્યો રાખી લેવો ને.
પટી ગઈ, જગ્યા પૂરાઈ ગઈ.
અરે યાર એવું તો તું તો બધી જગ્યાએ પટ પટી જાય, ભેંસ વેચીને મને તો પાયમાલ કરી નાખ્યું. નોકરી રાખશે યાર.
મારી વાત હોભળ, ઓય આયો તું, હું તને નતો રાખતો, રહી જા.
હા હા રાખતો તું. ઓહો,
આમાં હું અવાજ લેવા આવ્યો?
અરે પસ્તાઈ ગયો હું યાર.
આમાં જ ના કનુભાઈ કહે તોય મેં નહીં આવતારો હોય તો.
રગલા રાખી યાર, બધું ટોપું ટોપી બધું કરે હું, ભેંસો નવરાય બધું કરે હું,
અરે તું મને નવરાવી તોય તાર માને નહીં
નહીં નવરાય યાર.
પણ મારે રાખવો જ નહીં. જગ્યા પૂરાઈ જઈ, એક જગ્યાથી રંગાને રાખી દીધો.
રંગાન બીજા બીજું કામ કરી દેજે, હું કરી દે રંગા નાટાનું.
રંગાને કોઈ કરવાનું નહીં, થોડું થોડું જ કરવાનું હોય.
એ દાડા કહેતા હતા કે રહી જો, તે તમે નાઠ્યા હતા હવાદમાં ને હવાદમાં.
અને એક બે દાડા હું થવાનું છે, ફરક હું પડશે તમને?
ઘણો ફરક પડે છે.
મારે તો તઈ કહેવા કે ઢોરનું કરો તો હું ઢોરનું કર્યું.
કશું કરવું જ નહીં, જગ્યા જ નહીં.
પણ હાલ કોઈ જગ્યા નહીં ને.
માટી ઉપાડો તો કહેવો તો માટી ઉપાડે હું તો.
અમારે બોઘેણો નહીં ઉપડાવો કે માટી નહીં ઉપડાવી, ખાલી ટોકરે તને નહીં ઉપડાવો. અમે બધું કરી જ છીએ.
નોકરી ન રાખો યાર, મને રાખજો યાર,
ના ના, કશું મેળ ના આવે, ટાઈમ પૂરો થઈ ગયો.
રાખો કે મારે યાર ડોસી બોલ લોહી પી જાય મારું યાર. તમે ખબર પડતી નહીં યાર, તમે તો મારી ભેંસે વેચાઈ બધી રીતે બધા ધંધા ખોઈ નાખ્યા હતા મારા.
આ તો અમે એવું કરીએ.
તમે યાર મારી ભેંસે વેચાઈ તું એ મારું શું કરવાનું? હું તારું એવું છું યાર, મને પાયમાલ કરી નાખ્યો અને તો રગલાય તો.